એક હતો ડોસો અને એક હતો દીકરો.
કાગડો એવા સમયે તે
બાપ અને દીકરો પરગામ ગધેડું વેચવા ચાલ્યા.
પોતાની શોધમાં ઉડાઉડ
આગળ બાપ અને દીકરો ચાલ્યા જાય છે ને પાછળ ગધેડું દોરાયું આવે છે.
પોતાના વખાણ તરફ ગયો.
રસ્તે બે જુવાન માણસો મળ્યા. તે કહે: “અરે રામ !
મોટો કાગડો હતો.
આ બાપ દીકરા જેવા બાઘા કોઈએ જોયા છે?
કાગડો તેની પાસે જઈ કાગડા કરવા લાગ્યો.
ગધેડું ઠાલું ચાલ્યું આવે છે ને બાપ દીકરો પગ તોડે છે!”
પોતાની તરફ કાગડાએ
અવતરણ ચિહ્ન. બાપને થયું વાત બરાબર છે. બાપે દીકરાને ગધેડા પર બેસાડ્યો ને પોતે ગધેડું દોરી આગળ ચાલ્યો.
લાગ્યો.
ત્યાં બે બાઈઓ મળી.
રિક્ષા શિયાળ કાગડાના મોંમાં ટુકડો જોયો.
બાઈઓ કહે: “હે રામ ! આ કળજુગ ભાળ્યો?
નીચે પડી શિયાળે કાગડાને
બિચારો બુઢ્ઢો બાપ ચાલ્યો આવે છે ને જુવાનજોધ દીકરો શાહજાદો બની સવાર થઈ ગયો છે.
જેવા સમજી આ વેળા ગાવાની
એને શરમ નહીં આવતી હોય?”
વળી તમારો અવાજ પણ વગડો કાગડો તો શિયાળની વાત સાંભળી ફૂલાઈ ગયો.
અવતરણ ચિહ્ન. દીકરાને થયું બાયોની વાત પણ ખોટી નથી. દીકરો હેઠે ઉતર્યો ને ફરી બાપ ગધેડા પર બેઠો.
શિયાળે કાગડાને વધુ ફૂલાવતા કહ્યું, "આજે હવે તમારું ગાન સાંભળી છે.
ત્યાં તો વળી કોકે કહ્યું: “એલા, તારા ધોળામાં ધૂળ પડી. લાજ તો નથી?
મારી ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી
આ છોકરો બાબડો ચાલ્યો આવે છે ને તું એકલો ગધેડે ચડીને બેઠો છે.
કાગડો પોતાના વખાણ સાંભળી વધુ ફૂલાયો.
છોકરાને પણ ભેગો બેસાડી લેને."
તેણે ગાવા માટે કહ્યું કે તરત જ મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો.
ડોસો શરમાઈ ગયો ને દીકરાને પણ પોતાની આગળ બેસાડ્યો.
શિયાળ તો તૈયાર જ બેઠું હતું.
જરાક દૂર જાય ત્યાં બાવાઓનું એક ટોળું મળ્યું.
ટુકડાને નીચે પડતા પહેલા જ મોંમાં ઝીલી લીધો.
એક બાવો કહે: “અરે, છે આ બાપ દીકરાને કોઈની દયા?
ડોસાએ ચાવતા ચાવતા કાગડો મધુર ગાન સાંભળતા
બેઉ કેવા ગધેડા ઉપર બેઠા આવે છે. ઈ મૂંગા જીવને કંઈ બોલતા આવડે છે તે બોલે?
કરતા કાગડાને
બેઉના ભારથી બચાડો જીવ કેવો મૂંઝાઈ ગયો છે!”
ગયું.
અવતરણ ચિહ્ન. બાપ દીકરો ગધેડા ઉપરથી ઉતરી પડ્યા. દીકરો કહે: “બાપા, ત્યારે હવે આપણે શું કરશું?” અવતરણ ચિહ્ન. બાપા કહે: “આમાં તો મને પણ સમજ પડતી નથી." ત્યાં એક ઉંમરલાયક ડોશી નીકળી. બાપ દીકરાની મૂંઝવણ જાણી તે હસવા લાગી. ડોશી કહે કે આમ સાવ બાઘા જેવા થાઓમાં. જે માણસને કંઈ કામ ધંધો હોય નહીં તે જ બીજાનું વાંકું બોલે કે બીજાની ભૂલો કાઢતા ફરે અને માગ્યા વિનાની શિખામણ આપ્યા કરતા હોય એવા લોકો તો ડબ્બુના ડબ કહેવાય. એવા નકામા માણસોની વાતો આપણે શું કામ સાંભળવી? તમ તમારે બાપ અને દીકરો તમને પોતાને ઠીક લાગે તેમ કરો અને તમારે રસ્તે હેંડતા થાવ. બાપ દીકરાને ડોશીની વાત બરાબર લાગી અને પછીથી માગ્યા વિનાની શિખામણ આપી દોઢ ડાહ્યા થતા નકામા માણસોની વાત પર ધ્યાન આપવાનું છોડી દીધું. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.